Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે ખાટી કેરીનું ખાટું અથાણું કઈ રીતે બનાવવું તેની રેસિપી શેર કરાવું છું. તો એકદમ અનોખી રેસિપી લઈને આવી છું અને એકદમ સરસ એવું આ અથાણું બને છે. તો તેના માટે મેં અહીં 1 કિલો જેટલી રાજાપુરી કેરી લીધી છે અને માર્કેટમાંથી જ મેં આ રીતે તેના ટુકડા કરી અને લઈ લીધી છે અને તેના વચ્ચેના બીજ છે તે કાઢી લીધા છે. તો આ કેરીને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં અથાણું કરવું હોય એટલી ક્વોન્ટિટીમાં કેરી લઈ શકો છો. તો અહીં 1 કિલો કેરી છે. હવે આપણે તેને ખાટા પાણીમાં પલાળી રાખવાની છે. તો તેના માટે પહેલાં આપણે કેરીના માપના અનુસાર આપણે નમક પણ એડ કરી દઈએ. તો 2 ચમચી જેટલું નમક લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં 1 મોટી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈશું. આ બંને વસ્તુ એડ થઈ જાય એટલે હવે આપણે આને પાણીમાં પલાળીને રાખવાની છે. હા, આપણે પાણી એડ કરવાનું છે. તો અહીં આપણે કેરી ડૂબે એટલું પાણી લઈ લઈએ. ઘણા લોકો આ રીતે પાણી ના એડ કરતા હોય પણ ફક્ત મીઠું અને હળદર આપી અને તેનું ખાટું પાણી થવા દેતા હોય છે, પણ હું આ રીતે કરું છું. તો આજે થોડી અનોખી રેસિપી શેર કરાવું છું આ ખાટું અથાણાની. તો આ રીતે આપણે પાણીમાં મિક્સ કરવાનું છે હળદરને અને નમકને. અને અહીં તમને પાણી થોડું ઓછું લાગે, કેરી હજી ડૂબતી ના હોય તો તમે થોડું પાણી વધારે એડ કરી શકો છો, એટલે કે પાણીની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. તો અહીં મને થોડું ઓછું લાગી રહ્યું છે, તો હજી હું બીજું થોડું પાણી એડ કરી દઈશ. તો અહીં આપણે કેરી છે તેને આપણે પલાળી દીધી. હવે આપણે ગુંદાને પણ આ ખાટા પાણીમાં કેરીની સાથે જ પલાળવાના છે. તો ગુંદાને ડાળી અને તેના અંદરના બીજ સહિત જ આપણે તેને પલાળીશું. હા, આપણે ગુંદાને આખા જ પલાળી દઈશું. તો મેં અહીં અડધો કિલો જેટલા મોટા અને એકદમ સરસ લીલા દેખાતા એવા ગુંદા લીધા છે. તમે ગુંદા 1 કિલો પણ લઈ શકો અને તમારે જો વધુ ના ખાવા હોય ખાટી કેરીમાં ગુંદા તો 300 350 ગ્રામ જેટલા પણ એડ કરી શકો છો. હું અત્યારે 1 કિલો કેરી અને અડધો કિલો જેટલા ગુંદા લઈ રહી છું. તો આ રીતે ગુંદાને કેરીમાં સેટ કરી દેવાના અને ફરી આપણે થોડું પાણી એડ કરી દઈશું, કેમ કે આપણે ગુંદા એડ કર્યા તો થોડું પાણી વધારે એડ કરવું પડશે. હવે આપણે આ બંનેને આખી રાત માટે અથવા તો દિવસના જો તમે આ પ્રોસેસ કરતા હો તો 5થી 6 કલાક જેટલું ઓછામાં ઓછું પલાળી રાખવાનું આ ખાટા પાણીમાં. તો અહીં 5થી 6 કલાક જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે ગુંદાને અને કેરીને આ પાણીમાંથી કાઢી લેવાનું છે અને આ જે ખાટું પાણી બચ્યું છે તેનું જે આછું આછું ઉપરનું એક્સ્ટ્રા પાણી હોય એ હટાવી અને ઘટ એવું હળદરવાળું પાણી તમે સ્ટોર કરી અને રાખી શકો છો. તો આપણે આ રીતે ગુંદાને છે તે પહેલાં કાઢી લઈએ, ત્યારબાદ આપણે કેરીને કાઢી લઈશું અને એ બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે પાણી છે તે બધું નીકળી જવા દેવાનું છે, જેથી કરી તે એકદમ સારી રીતે કોરા થઈ જાય. તો આ રીતે કાણાવાળા વાસણમાં આ બંને વસ્તુને કાઢી લેવું. તો અહીં ગુંદા કાઢી લીધા. હવે આપણે કેરીને પણ કાઢી લઈએ ચમચાની મદદથી. ગુંદાની સાથે જ આપણે રાખી દઈશું. બંને વસ્તુને એકી સાથે એક વાસણમાં કાઢી લેવાની છે. હું આ રીતે ચમચાની મદદથી કેરીને પાણીમાંથી કાઢીશ. આ પાણીનો જો તમારે કોઈ ઉપયોગ ના હોય તો પછી તમારે આ પાણીને ફેંકી દેવું હોય તો પણ ચાલે, પણ મારે આ પાણીમાંથી હજુ બીજું અથાણાં પણ બનાવવા છે, એટલા માટે હું આ પાણી ફેંકતી નથી. ખાટું પાણી તેને સ્ટોર કરી અને ફ્રીઝરમાં રાખી દઈશ, જેથી કરી જ્યારે પણ હું બીજા કોઈ અથાણાં બનાવું તો તેમાં આ ખાટા પાણીનો ઉપયોગ કરી શકીએ.
તો અહીં કેરી અને ગુંદા બંનેને આપણે એક વાસણમાં કાઢી લીધા. હવે આપણે આને સૂકવવાના છે. તો પહેલાં આપણે અત્યારે કેરીને સૂકવી દઈએ. તો આ રીતે કોટનના કપડામાં અથવા તો કોટનના દુપટ્ટામાં કેરીને છે તે ગોઠવી દેવાની. આ રીતે થોડી સ્પેસ રાખતું જવાનું અને કેરીને ગોઠવતું જવાનું. તો અત્યારે આપણે ગુંદાને નથી ગોઠવવાના, ગુંદામાંથી હજી આપણે બીજ કાઢવાના બાકી છે. તો ગુંદામાંથી બીજ કાઢીએ તેની પહેલાં આપણે કેરીને કોટનના કપડાની ઉપર સ્પ્રેડ કરી અને સૂકવવા રાખી દઈએ, જેથી કરી કેરી છે તે સુકાતી થાય. ત્યારબાદ આપણે ગુંદાને પણ સૂકવી દઈશું. તો કેરીને દુપટ્ટામાં સૂકવી દીધા બાદ અહીં આપણે ગુંદાને આ રીતે દસ્તાની મદદથી થોડું ઉપર ટેપ કરી અને વચ્ચે આ રીતે કટ લગાવી અને ચાકુની મદદથી અંદરના જે બીજ છે તેને કાઢી લેવાના છે. તો જોઈ શકો છો, આ રીતે આપણે બીજને કાઢી લેવાના છે. તો અહીં હું તમને પાછી એક ટ્રીક બતાવું. મેં આ ટ્રીક અગાઉ એક અથાણામાં પણ બતાવેલી હતી. ગુંદાને આ રીતે આડું કરી અને ઉપરથી દસ્તાથી ટેપ કરશો તો બરોબર મિડલમાં જ જ્યાં તેની કેપનો ભાગ હોય છે ત્યાં જ કટ પડશે. તો આ એક ટીપ છે, ગુંદાના બે ટુકડા પણ નહીં થાય અને એકદમ ઇઝીલી છે તે કટ પણ લાગી જશે. અને આ રીતે તમે નમકની સાથે આ બીજને અંદરથી કાઢશો તો ચિકાસ છે તે દૂર પણ થઈ જશે અને તમારા હાથ વધુ પડતા બગડશે પણ નહીં અને સહેલાઈથી હાથમાંથી ચિકાસ પણ જતી રહેશે. તો આ રીતે ચપ્પુમાં નમકને લગાવી અને અંદરથી બીજને કાઢવું એકદમ સહેલું રહેશે અને ચિકાસ પણ દૂર થઈ જશે. તો મેં તમને જે અહીં ટ્રીક બતાવી ગુંદાને તોડવાની, એ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો, એકદમ ઇઝીલી કટ લાગી જશે. તો અહીં મેં બધા જ ગુંદામાંથી અંદરના બીજ છે તે કાઢી અને રેડી કરી લીધા અને ગુંદાને પણ મેં કેરીની સાથે સૂકવી દીધા. હવે આ બંને વસ્તુને પંખાની નીચે આપણે ઓછામાં ઓછી 2 કલાક સુધી સૂકવવા દેવાનું છે. તો પંખાની નીચે જ સૂકવવાનું છે, તડકામાં નથી સૂકવવાનું. તો એ કેરી અને ગુંદા સુકાય ત્યાં સુધીમાં આપણે અહીં સંભારનો વઘાર કરી લઈએ, મતલબ કે જે મસાલો હોય છે આચારનો તે તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીં રાઈના કુરિયા લીધા છે 100 ગ્રામ જેટલા, પણ આપણે બધા કુરિયા એડ નથી કરવાના. 80 ગ્રામ જેટલા મેં અહીં અંદાજે 80 ગ્રામ જેટલા રાઈના કુરિયા લઈ લીધા છે. હું અહીં ખાટા આ અથાણામાં આ રીતે રાઈનો બોરો કરું છું, એટલે કે રાઈનો મસાલો કરું છું રાઈના કુરિયાનો. તમે જો મેથીના કુરિયાનો મસાલો કરતા હો તો તમે રાઈના કુરિયાની જગ્યા પર મેથીના કુરિયા પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1 મોટી ચમચી જેટલો હિંગ એડ કરી દઈએ અને હલાવી અને મિક્સ કરી લઈએ. તો તમે અહીં રાઈના કુરિયાની સાથે મેથીના કુરિયા લેવા હોય તો 2થી 3 ચમચી જેટલા મેથીના કુરિયા પણ એડ કરી શકો છો. પણ હું એકલા રાઈના કુરિયાનો આ મસાલો બનાવી અને આ રીતે રેડી કરું છું આ અથાણા માટે. તો અહીં આપણે હિંગ અને રાઈના કુરિયાને મિક્સ કરી લીધા. હવે આપણે અથાણામાં તેલ આપવા માટે તેલ પણ રેડી કરવું પડશે. તો મેં 1 વાટકા જેટલું તેલ છે તે એકદમ સારી રીતે ગરમ કરી લીધું છે. ધુવાણા નીકળે એટલું આપણે ગરમ કરવાનું છે અને આ રીતે કુરિયાની ઉપર આપણે તેલને નાખી દઈશું અને ઉપર ઢાંકણ લગાવી દઈશું, એટલે કે તપેલીને કવર કરી લઈશું, જેથી કરી આ જે વઘારની સ્મેલ હોય છે તે કુરિયામાં જ બેસી રહે.
અને તમે અહીં જોઈ શકો છો, થોડી સેકન્ડ્સ બાદ મેં ઉપરની લીડ હટાવી તો એકદમ સરસ જારી પડી છે આ કુરિયામાં. તો હવે આપણે ફટાફટ હલાવી અને મિક્સ કરી દઈએ. તો અત્યારે આ રાઈના કુરિયાનો જે મસાલો આપણે વઘારીને રેડી કર્યો છે તે ખૂબ જ ગરમ છે, તો આને આપણે એકદમ ઠંડો થવા દેવાનો છે. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હલાવી અને આપણે કલાક 2 કલાક માટે આને ઠંડુ થવા માટે રાખી દઈએ. તો મેં અહીં અગાઉથી જ આ મસાલો છે તે બનાવી લીધો, જેથી કરી જ્યારે પણ ગુંદા ભરવા માટે રેડી થઈ જાય તો મસાલો છે તે બનેલો રેડી હોય. તો અહીં હવે આને ઢાંકી અને સાઈડ પર રાખી દઈએ એકદમ ઠંડુ થવા માટે. રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલું તેને ઠંડુ કરવાનું છે. તો અહીં આ રાઈના કુરિયા છે તે એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આ રાઈના કુરિયામાં બીજા મસાલા એડ કરીશું. તો હવે આપણે આમાં સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. તો 1થી 1.5 ચમચી જેટલું નમક એડ કરી લઈએ. તમે નમકની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. મેં અત્યારે 1.5થી 2 ચમચી જેટલું નમક એડ કર્યું. અને હવે આપણે અડધીથી પોણી ચમચી જેટલો હળદર પાવડર લઈ લઈશું. ત્યારબાદ તમે જે પણ સિઝનનું મરચું સ્ટોર કર્યું હોય, ઘરમાં ભર્યું હોય તે ફ્રેશ જ મરચું લેવાનું છે આ અથાણું બનાવવા માટે. તો 1 ચમચી જેટલો હળદર પાવડર એડ થઈ જાય. ત્યારબાદ મેં અહીં 1 વાટકા જેટલા સૂકા લાલ મરચાંનો પાવડર લીધો છે. તો આ કશ્મીરી લાલ મરચાંનો પાવડર છે. તમને જો તીખાશ જોઈતી હોય અથાણામાં તો તમે મિક્સમાં મરચું પાવડર લઈ શકો છો. હવે આપણે ફટાફટ હલાવી અને મિક્સ કરી લઈશું. આ સૂકા લાલ મરચાંના પાવડરથી, મતલબ કે જે કાશ્મીરી લાલ મરચાં પાવડર આવે છે તેનાથી અથાણાનો કલર એકદમ સરસ આવે છે. અને તમારે જો વધારે પડતું તીખું ના ખાવું હોય તો અડધા વાટકા જેટલો પણ મરચાં પાવડર અહીં લઈ શકો છો. તમે રેડીમેડ આચાર મસાલો લઈને પણ આ અથાણું બનાવી શકો છો, પણ હું આ રીતે એકલા રાઈના કુરિયાનો મસાલો બનાવી અને આ ખાટું અથાણું બનાવું છું. એકદમ ટેસ્ટી, કલરફુલ અને એકદમ ચટપટું એવું આ અથાણું બને છે અને ઘરમાં સૌ કોઈને પસંદ છે. તમે ખાટી કેરીનું અથાણું કઈ રીતે બનાવો છો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો, જેથી કરી મને પણ ખબર પડે કે બીજી કઈ રીતે આપણે ખાટી કેરી બનાવી શકીએ. મારી આ રીત છે, તો હું આજે આ મારી રીતે એકદમ ડીપમાં ડિટેલ્સની સાથે આ રેસિપી લઈને આવી છું. તો અહીં આપણે મસાલો છે તેને રેડી કરી લીધો અને અહીં 2થી 3 કલાક જેટલો સમય થયો છે. હવે આપણે ગુંદાને છે તે એકદમ સારી રીતે કોટનના કપડાથી અંદરની સાઈડ સાફ કરી લેવાના છે. જોઈ શકો છો અંદર તેની ચિકાસ હજુ હશે, તો એ ચિકાસ બિલકુલ ના રહેવી જોઈએ. તેના માટે કોટનના કપડાથી આપણે ગુંદાને એકદમ સારી રીતે અંદરથી સાફ કરવાના છે, જેથી કરી તેની ચિકાસ દૂર થઈ જાય અને આપણું અથાણું છે તે બગડે નહીં. તો ગુંદાને લુવાની પ્રોસેસ એકદમ ધ્યાનથી કરવી. અહીં આપણે ફટાફટ આ જે ગુંદા છે તેને એક કોટનના કપડાથી સાફ કરી લઈશું અને સાથે સાથે કેરીને પણ હળવા હાથેથી આપણે સાફ કરી લઈશું, કપડાથી લૂછી લઈશું, જેથી કરી કેરી થોડી અમથી ભીની હોય તો તે ડ્રાય થઈ જાય. તો તમે આ ઓપ્શનલ છે, કેરીને ના લૂવી હોય તો પણ ચાલે, પણ કેરીના ટુકડાને લૂવા તે એક સેફર સાઈડ આપણે કહી શકીએ કે આપણું અથાણું છે તે બગડવાના ચાન્સીસ ઘટી જાય. તો એટલા માટે બને તો કેરીના ટુકડાને પણ આ રીતે કોટનના કપડાથી સાફ કરી લેવા. તો અહીં 1.5 કિલો જેટલી સામગ્રી છે તેને એકદમ સારી રીતે આપણે કપડાથી સાફ કરી લઈએ ફટાફટ. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું.
કેરી અને ગુંદાને સાફ કરી લીધા બાદ આપણે જે જારમાં આ અથાણાને સ્ટોર કરવાનું છે એ જાર લઈ લેવાની અને તેમાં આપણો બનાવેલો રાઈના કુરિયાનો જે મસાલો છે તે 2 ચમચી જેટલો એડ કરી અને આ રીતે જારના તળિયામાં સ્પ્રેડ કરી દેવાનો. તો આ રીતે મસાલાને નીચે પહેલાં સ્પ્રેડ કરવાનો. હું તમને અહીં આ અથાણાને કઈ રીતે ભરવું તેની પ્રોસેસ બતાવી રહી છું. કોઈપણ અથાણાને સ્ટોર કરવું હોય તો તેને જારમાં ભરવા માટે, સ્ટોર કરવા માટેની પણ એક ટ્રીક હોય છે. તો મસાલો એડ થઈ જાય ત્યારબાદ આપણે 3-4 ચમચી જેટલું તેલ ગરમ કરીને મેં ઠંડુ થવા રાખેલું હતું. તો ગરમ કરી અને ઠંડુ થવા રાખેલું તેલ છે તે જ યુઝ કરવાનું આ અથાણાને ભરવા માટે. તો થોડું તેલ નાખી દીધું. ત્યારબાદ આપણે જે સૂકવી અને સાફ કરેલા કેરીના ટુકડા છે તેને પહેલાં તળિયે આ રીતે સ્પ્રેડ કરવાના. તો આ ખાટી કેરીને ભરવા માટેનો પણ એક વે છે. પહેલાં આપણે ખાટી કેરીના ટુકડાનું લેયર કરીશું, ત્યારબાદ તેની ઉપર ગુંદાનું લેયર કરવાનું. આ રીતે આપણે લેયર કરતા જઈશું અને આ અથાણાને ભરીશું. તો અહીં મેં 8થી 9 જેટલા ખાટી કેરીના ટુકડા પહેલાં એડ કરી દીધા. ત્યારબાદ હવે આપણે એક એક ગુંદાને ભરતા જઈશું અને બધા ગુંદાને આપણે જારમાં એક લેયરમાં તૈયાર કરી લઈશું. તો આ એનો પ્રોપર વે છે આ અથાણુંને સ્ટોર કરવા માટેનો. તો આપણે ફટાફટ અહીં ગુંદાનું લેયર પણ કાચી કેરીના લેયરની ઉપર એક તૈયાર કરી લઈએ. લેયર બાય લેયર આપણે અથાણાને ભરી અને એકદમ સારી રીતે સ્ટોર કરી લઈશું. આ રીતે મેં ઘણી બધી સિઝનલ રેસિપીઓ શેર કરેલી છે, એટલે કે મેં ઘણા બધા આચારની ડિટેલમાં રેસિપી શેર કરી છે મારી ચેનલ પર. તો જો હજુ સુધી તમે ના જોઈ હોય અથવા તો તમારે ગોળ કેરીનું, કેળાનું અથવા તો ગરમરના અથાણાની રેસિપી જોઈતી હોય તો મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલી છે. તો આજે જ જઈને ચેનલને વિઝિટ કરો, જેમાં તમને ઘણા બધા અવનવા અનોખા રેસિપીના વિડીયોઝ મળી રહેશે અને સાથે સાથે સિઝનલ રેસિપીના વિડીયોઝ પણ મળી રહેશે. તો અહીં આપણે ગુંદાનું લેયર છે તે કરી લીધું. પહેલાં આપણે કેરીનું લેયર કરવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રહે. જારના તળિયે તેની ઉપર ગુંદાનું લેયર અને ગુંદાના લેયરની ઉપર આપણે ફરી એટલે કે પાછું બીજી વાર આ રીતે ખાટી કેરીના ટુકડાનું લેયર કરવાનું છે. આ ટુકડા એડ થઈ જાય ત્યારબાદ આપણે કેરીને મસાલાવાળી નથી કરી, તો તેના માટે આપણે 2થી 3 ચમચી જેટલો જે મસાલો રેડી કર્યો છે તે આ કેરીના લેયરની ઉપર એડ કરી અને સ્પ્રેડ કરી દઈશું. આપણે ગુંદામાં મસાલો સ્ટફ કરી અને ગુંદાનું એક લેયર જ્યારે કરીએ જારમાં, ત્યારે ગુંદાના લેયરની ઉપર આપણે આચાર મસાલો સ્પ્રેડ નથી કરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રહે. જ્યારે આપણે કેરીનું લેયર કરીએ તેની ઉપર જ આ રીતે મસાલાને સ્પ્રેડ કરવાનો છે, કેમ કે કેરી મસાલા વગરની હશે તો તેમાં થોડો આચાર મસાલો છે તે સ્ટીક થઈ જાય, તેના માટે આપણે આ પ્રોસેસ કરવાની છે. તો અહીં આપણે આ છેલ્લું લેયર કાચી કેરીના ટુકડાનું રાખવાનું છે. તેનું પણ એક રીઝન છે કે આપણે નીચે જારના તળિયે અને ઉપરના ભાગમાં પહેલું અને છેલ્લું લેયર કાચી કેરીનું રાખશું તો ગુંદા છે તે કાળા નહીં પડે, કેમ કે કાચી કેરીની ખટાશ છે તે તેને બધી સાઈડથી મળતી રહેશે. તો લાસ્ટ લેયર એડ કરી અને ઉપર પણ મેં અચાર મસાલો સેટ કરી દીધો. હવે તમને અહીં દેખાઈ રહ્યું છે કે વચ્ચે સ્પેસ છે, તો આ બધા લેયરની વચ્ચે જે સ્પેસ છે તેને આપણે દૂર કરવાની છે. એક વાતનું ખાસ ધ્યાન રહે કે આ અથાણાને આપણે આખું વરસ સ્ટોર કરવાનું છે, તો તેના માટે આ રીતે વચ્ચે સ્પેસ ના હોવી જોઈએ, નહીં તો તેમાં એર આવી જવાના કારણે અથાણું છે તે ફુગાઈ જશે અથવા તો બગડી જશે. તો એ આપણે સ્પેસને દૂર કરવાની છે. તો ચમચી અથવા ચમચાના મદદથી આપણે ગુંદા અને કેરી બંનેને એકદમ સારી રીતે પ્રેસ કરી અને એકદમ સારી એવી સ્પેસને છે તે કવર કરી લેવાની છે. તો આ રીતે આપણે હળવા હાથેથી પ્રેસ કરતા જઈશું અને બધી સ્પેસ છે તેને હટાવી દઈશું, જેથી કરી આપણું અથાણું છે તે એકદમ સારું એવું સચવાઈ રહે. આ પ્રોસેસ આપણે જ્યારે આખું વરસ માટે લાલ મરચાં પાવડર સ્ટોર કરીએ છીએ ત્યારે કરતા હોય છે, તો એ જ પ્રોસેસ આપણે અહીં આ અથાણું સ્ટોર કરવા માટે કરવાની છે. તો અહીં જોઈ શકો છો કેટલી બધી જગ્યા ઉપર થઈ ગઈ અને જેટલી પણ સ્પેસ હતી તે બધી કવર થઈ ગઈ છે. તમને થતું હશે કે અથાણું સ્ટોર કરવા માટે તેલની તો જરૂર પડે, પણ આપણે તેલ તો એડ કર્યું જ નથી. Don't worry, આપણે તેલ એડ કરીશું, પણ તેનો પણ એક ટ્રીક છે. પણ આપણે અત્યારે તેલને એડ નથી કરવાનું. આ રીતે આ જારને ઢાંકી અને 5થી 6 કલાક માટે રાખવાની છે, ત્યારબાદ તેલ એડ કરીશું. તો 5થી 6 કલાક રાખવાની છે, એટલા માટે અત્યારે જારને સાઈડ પર રાખી દઈએ. અને મેં અહીં 3થી 4 વાટકા જેટલું તેલ છે તે ગરમ થવા રાખી દીધું છે. તેલને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર ધુમાડા નીકળે એટલું બધું ગરમ કરી લેવાનું છે અને ત્યારબાદ તેને ઠંડુ કરી અને અચારમાં આપણે એડ કરીશું. તેલ ઠંડુ થઈ ગયા બાદ અહીં આપણે જારને સાઈડ પર રાખી હતી તેને પણ 6 કલાક જેવું થઈ ગયું છે. તો હવે આપણે તેલને એડ કરી દઈએ. અને તેલને એડ કરવાની પણ એક ટ્રીક છે. તમે ડાયરેક્ટ વચ્ચે આ રીતે જારમાં ધાર કરશો તેલની તો વચ્ચે ખાડો પડી જશે અને તેલ છે તે બધી સાઈડ ઇક્વલી સ્પ્રેડ નહીં થાય. તો તેના માટે આ એક ટ્રીક બતાવી રહી છું. આ રીતે સર્ક્યુલર ફોર્મમાં તેલને છે તે સ્પ્રેડ કરવું, જેથી કરી બધી સાઈડ એકદમ સારી રીતે તેલ છે તે ઇક્વલી સ્પ્રેડ થઈ જાય. તો આ રીતે હંમેશા તેલને એડ કરવું. અને તેલ કેટલું એડ કરવું? તો આ અથાણું છે તે ડૂબી જાય એટલું આપણે તેલ એડ કરવાનું છે. તો તેલની ક્વોન્ટિટી વધારે હોય છે આ અથાણામાં, તો તેલની ક્વોન્ટિટી જો ઓછી હશે તો અથાણું છે તે બગડી જશે. એટલા માટે એકદમ સારી ક્વોન્ટિટીમાં તેલને એડ કરવું. અને તમને થતું હશે કે આ રીતે 5થી 6 કલાક બાદ તેલને કેમ એડ કર્યું? તો તેનું પણ એક રીઝન છે. ગુંદામાં અને કેરીમાં જે આચાર મસાલો છે તે એકદમ સારી રીતે સેટ થઈ જાય, એકદમ સારી રીતે એ આચાર મસાલો ચીપકી જાય, એટલા માટે આપણે 6 કલાક બાદ તેલને એડ કરવું. અને અહીં મારે કેટલા તેલની જરૂર પડી છે એ પણ હું તમને બતાવી દઉં. તો અંદાજે 3 વાટકા જેટલું મેં તેલ ગરમ કર્યું હતું, તેમાંથી અડધા વાટકા જેટલું તેલ બચી ગયું છે. તો ટોટલ 2.5 વાટકા જેટલા તેલની જરૂર પડી છે. જારને મેં ઉપર સુધી ભરી લીધી છે તેલથી. તો આ રીતે આપણે તેલથી જારને છે તે ભરી લેવાની છે. અને મેં તમને જે કીધું એ પ્રમાણે 6 કલાક બાદ તમે તેલને એડ કરશો તો મસાલો, ગુંદા અને કેરી એકદમ સારી રીતે સેટ થઈ ગયા હશે. આપણે ગુંદા ભરી અને ડાયરેક્ટ તેલને એડ કરશું તો ગુંદામાંથી અને કેરીમાંથી મસાલો છે તે ચીપકેલો નહીં રહે અને તે નીકળી જશે.
એટલા માટે મેં 6 કલાક માટે રહેવા દીધું, જેથી કરી મસાલો સેટ થઈ જાય અને ત્યારબાદ તેલને એડ કર્યું. તો આ હતી આજની આપણી સિઝનલ રેસિપી, જે છે ખાટી કેરીનું અથાણું. તમે કઈ રીતે બનાવો છો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો તમને આ ડિટેલ રેસિપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને એકવાર વિઝિટ કરો. અને જો મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો અને બેલ આઇકન પ્રેસ ના કરી હો તો બેલ આઇકન પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા વિડીયો પોસ્ટ કરું તમને ફટાફટ મળી રહે. આવા બીજા ઉપયોગી વિડીયો સાથે આપણે ફરી મળીશું. બાય.